હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. પીઆર વાળા માટે કેનેડાનું જો પીઆર જેને જોતું છે એ લોકો ખાસ પેન પેપર લઈને નોટ કરજો. એનું કારણ સમજાવું, કારણ કે અલ્ટિમેટલી એવું કહેવાય કે યર એન્ડ આવતા જે કોટા પૂરો કરવાનો છે એમાં ધીરે ધીરે લોકો માટે ગુડ ન્યૂઝ ચાલુ થઈ ગઈ છે અને પીઆર વાળા માટે એક બહાર ચાલુ થઈ ગઈ કહેવાય. આખી ડિટેલ આપણે જોઈશું એટલે ખબર પડશે. 3થી 5 મિનિટની વાત હશે. એ પહેલાં તમારા કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરજો, આપણે સાથે મળી સોલ્વ કરવાની કોશિશ કરશું. અને તમારી પાસે કોઈ નવા આઈડિયા, ઓપિનિયન કંઈ હોય તો બી કોમેન્ટ કરજો, આપણને સોલ્યુશન લાવવાની ખબર પડે. અને આગળ વધો એ પહેલા વિડીયોને હાઇપને શેર કરી દેજો, લાઇક લાસ્ટમાં કરજો. તો કે અલ્ટિમેટલી જે કેનેડાની પાસે પ્રોવિન્સને બી એક પીઆર માટે કોટા આપી દેવામાં આવ્યો હતો અને ગવર્મેન્ટ પાસે બી એક કોટા હતો, કારણ કે ઘણી વિડીયોમાં આપણે વાત કરી છે એ મુજબ ઇકોનોમી સપોર્ટ માટે મેન પાવર કેનેડાનો જો સોર્સ હોય તો સૌથી મોટો સોર્સ છે આપણું ભારત. અને આપણે અલ્ટિમેટલી ઘણી વખતે ટેન્શનમાં હોઈએ કે પીઆર મળશે કે નહીં મળે, પરંતુ ટેકનિકલી જો જોવા જઈએ તો વસ્તુ એવી છે કે આઉટસોર્સિંગ જ્યાં સુધી કેનેડા મેન પાવરનું નથી કરતું ત્યાં સુધી એમની પાસે કોઈ સ્કોપ નથી કે ઇકોનોમીને બુસ્ટઅપ આપી શકે. અને આ ઇકોનોમીને જો એમણે બુસ્ટઅપ આપવું છે તો એનો સૌથી મોટો સોર્સ છે મેન પાવરનો અત્યારે ભારત. તો એના માટે થઈને જો અત્યારે જે પીઆરના ડ્રોની આપણે જો વાત કરીએ તો લેટેસ્ટ હમણાં તમે જોયું હશે કે આખા વર્ષમાં ક્યારેય નથી થયું, એક સાથે 6000 લોકો સીસી ક્લાસમાં સિલેક્ટ થઈ ગયા. 520ના કટ ઓફ સ્કોર પર, જે 531, 534ની અરાઉન્ડ ચાલતો તો એક સાથે જ તે વધારે પોઈન્ટ એટલે કે 10-12 પોઈન્ટ ડાઉન આવવાને કારણે વધારે લોકોને આનો બેનિફિટ્સ મળ્યો છે. અને તે છતાં પણ I think approximately એમ કહું કે 26,700 એટલે કે ટેન્ટેટિવલી 27,000માંથી 21,000 જેવો કોટા જે છે ફૂલફિલ થયો છે. હજી 6,000 7,000 લોકોનો બેનિફિટ હજી એમને મળી શકે એમ છે, કારણ કે કોટા કેટેગરીમાં અત્યારે હજી પેન્ડિંગ બતાવે છે. આ સાથે જ જો આપણે પ્રોવિન્સવાળાની વાત કરીએ, પ્રોવિન્સમાં બી એવું જ છે કે આખા વર્ષમાં આટલા બધા સિલેક્શનો ઓછા આટલા બધા નહોતા થયા. 729ના સ્કોર ઉપર 1123 લોકો એક સાથે સિલેક્ટ થઈ ગયા છે, જેને પીએનપી અંડરમાં બેઝ આપવામાં આવ્યો છે. એ પહેલાની બી આપણે જો એક બે વાત કરીએ, કારણ કે પ્રોવિન્સની બી આપણે આગળ વાત કરીએ, પ્રોવિન્સોએ પણ જે એમના આખા વર્ષમાં સિલેક્શનો નહોતા થયા એટલા કોટાની અંદર, એમાં ઓન્ટારિયો છે, બ્રિટિશ કોલંબિયા છે, નોવા સ્કોશિયા એક અપડેટ આપી છે. દરેક આપણે શોર્ટની બ્રીફિંગમાં જોઈએ એટલે આપણને ખ્યાલ આવશે. એ પહેલા ફ્રેન્ચ લેંગ્વેજવાળાના બી 6000 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા, 408ના સ્કોર પર છે. અને એ પહેલા આપણે જોઈએ તો 1000 લોકો સિલેક્ટ થયા હતા કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસની અંદર, જે 531નો કટ ઓફ હતો. આ ડાઉન આવી ગયો અને 520 પર આવી ગયો, પરંતુ સામે લોકો 6000 જે સિલેક્ટ થયા, બહુ મોટી ગુડ ન્યૂઝ કહેવાય, કારણ કે એને કારણે એક વસ્તુ ખબર પડી રહી છે કે આવનારો જે સમય છે 2026થી 28, આમાં જો સિસ્ટમ પ્રોપર થઈ જશે તો જે વિદ્યાર્થીઓ પીઆરનું વેઇટ કરે છે એમના માટે એક સારા સમાચાર હોઈ શકે. આ સાથે જ જો હવે આપણે પ્રોવિન્સ ઉપર જોઈએ તો બ્રિટિશ કોલંબિયા, ઓન્ટારિયો, આ લોકોએ બી પોતાના એક કન્ટિન્યુઅસલી ડ્રો કરી, જેની અંદર જો જોઈએ તો હાઈ નંબર ઓફ લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. સૌથી પહેલાં પહેલાં આપણે બ્રિટિશ કોલંબિયામાં જોઈએ, હાઈ વેજીસ સ્કિલવાળા જે હોય છે, જોબ ઓફરવાળા, આમાં 96 ઇન્વિટેશન રિલીઝ થયા છે અને એની સાથે જ તે 138 પોઈન્ટ પર 314 લોકોને બેનિફિટ મળ્યો છે પોઈન્ટ બેઝ સિસ્ટમની સ્ટ્રીમની અંડરમાં. હવે તો કે બ્રિટિશ કોલંબિયાની અંદર હજી ઘણા વિદ્યાર્થીઓને સિલેક્શન નહીં મળ્યું હોય તો એ લોકોને ક્યારે સિલેક્શન મળી શકે છે અને કયા બેઝ ઉપર મળે છે? કારણ કે આની અંદર કેવો પર્સન્ટાઇલ રેન્ક ઉપર બી સિલેક્શનો થઈ શકતા હોય છે, જેની આપણે જો ડિટેલ જોઈએ, થોડી ટેકનિકલ છે. 11,083 લોકો જે છે એ હજી બી બીસીપીએનપીના પુલમાં દેખાઈ રહ્યા છે, જેમાં હું તમને સ્કોર કહું, 150+ સ્કોરવાળા જે છે 41 લોકો છે. 140 to 149 જે છે 179 લોકો છે. પર્સન્ટાઇલ રેન્ક ખાસ જોજો, 98.01થી લઈને 99.63નો છે એમનો. 130થી 139ના જો વાત કરીએ છીએ પોઈન્ટ તો 804 લોકો છે. 120થી 129ની જો વાત કરીએ તો 1161 લોકો છે. 1573 લોકો છે 110થી 119ના સ્કોરની વચ્ચે. એમનો પર્સન્ટાઇલ રેન્ક હું તમને કહું તો ત્યાં આગળ 66.09થી લઈને 90 પોઈન્ટ, સોરી, 80.29 ઉપર છે. હવે જો 100થી 109 વાળા 2000થી 85 લોકો છે. 90થી 99ની વાત કરો, 2029 લોકો છે. 80થી 89ની જો વાત કરીએ છીએ, 1480 લોકો છે અને 984 લોકો છે 70થી 79માં. 60થી 69ની જો વાત કરો, 465 લોકો છે અને 0થી 59ના સ્કોરવાળા 283 લોકો છે. Total file as of data પ્રમાણે 11,083 ફાઇલો જે છે હજી બીસી પીએનપી પુલમાં છે. જે લોકો બી બીસીમાં છે, એટલે કે બ્રિટિશ કોલંબિયામાં છે અને ત્યાં આગળ એપ્લાય કરેલું છે, બીસી પીએનપીનો વેઇટ કરે છે, જો આ કેટેગરીમાં સિલેક્શન હજી નથી આવ્યું તો તમારા માટે આ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ બની શકે. આ સાથે જ આપણે એક ઓન્ટારિયોની અપડેટ પર જઈએ. સાથે જ જો જોઈએ તો ઓન્ટારિયોએ બી ટેન્ટેટિવલી જોઈએ તો 2000 જેવા લોકોને કન્ટિન્યુઅસલી ડ્રોની અંદર સિલેક્ટ કર્યા છે. ક્યુબેકની જો વાત કરીએ તો 1800 લોકોને એક સાથે એમણે સિલેક્ટ કર્યા છે. અલ્ટિમેટલી મેઇન પર્પઝ એ જ છે કે જ્યારે બી આપણે પાસ્ટમાં બી વિડીયોઝ જોતા ત્યારે બી કહેતા કે પીએનપી જે છે પ્રોવિન્શનલ નોમિની પ્રોગ્રામ, એટલે કે પ્રોવિન્સ દરેક છે એમને મળેલો જે કોટા છે એમને ફૂલફિલ જે થવાના છે, કારણ કે ઓબ્વિયસ છે 2026, 27 એમાં એમને નવું વર્ષ આવશે એટલે નવો કોટા મળવાનો છે. તો જે જૂનો કોટા છે એનો બેનિફિટ મેન પાવરનો એ ઉપાડે અને એની ઇકોનોમીમાં મેન પાવર એને સપોર્ટ થાય, એને કારણે આ ડ્રો જોવા મળી રહ્યા છે. જેટલો બી અહેવાલ આવ્યા છે બધાને બહુ સરળ કરી અને જેટલા કી પોઈન્ટ છે તમારા સુધી પહોંચતા કરવાના કોશિશ કરી છે. જો કોશિશ હવે સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.